નાનપણમાં ભેળા ભણતા ને ઠાકર હતો તું ઠોઠ, પણ લખી લખી દે તો તારી નોટ. ઈ સુદામો સાંભળિયા જી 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 લખી દે તો તમારી નોટ. ઈ સુદામો સાંભળિયા. લક્ષ્મી વિના હતા લપોડ, છત્રભુજ ધેનુ ચારતા, પણ આજ થઈ બેઠા થઈ બેઠા છે રણ છોડ. મેરા મણને મથ્યા પછી રે રે મેરા મણને મથ્યા પછી. ભક્તોમાં સુદામાજી ભગવાનના પરમ ભગત, અજાચક જેને નિયમ માગવું નહીં. ત્રણ ત્રણ દીના બચ્ચા ભૂખ્યા છે. સતી કહે છે કે ભૂદેવ બ્રહ્મદેવ, હોનાની દ્વારકા વાળો તમારો મિત્ર છે, તમે ત્યાં જાઓ, તમારું દુઃખ દારિદ્ર્ય ભાંગી નાખશે. બચ્ચા ત્રણ ત્રણ દીના ભૂખ્યા છે. તે સુદામાજી કે હે સતી, હું એનાથી મોટો છું, હું કેમ માગું એની પાસે, મારે શું માગવું, મારે કાંઈક દેવું જોઈએ ને. બહુ સતીએ કીધું ને પછી કીધું તમે એક કામ કરો, મને પાડોશમાંથી કાંઈક થોડુંક માગી આવી. છેલ્લે પાડોશમાંથી તાંદુલ લઈ આવ્યા થોડાક, એની પોટલી વાળી અને સુદામાજી હાલે છે. ભક્ત કવિઓ લખે છે, સુદામાજી દ્વારિકામાં જોજે આલ્યા રે, દર્શન દીના નાથના રે.
નાથના રે. એ સુદામાજી સુદામાજી દ્વારિકામાં જોને હાલ્યા રે, દર્શને દીના નાથના રે, નાથના રે. શરીર સુકાણા જેના રુધિર લૂંટાણા જી, શરીર સુકાણા જેના રુધિર લૂંટાણા જી. એ પ્રભુજી આખડીના તેજ જોને હરાણા રે, ફુકાણા એના ચામડા રે, ચામડા. Sudamaji Dwarika માં જોને હાલ્યા રે, દર્શને દીના નાથના રે, નાથના.
માથે નથી મોળિયા કડિયા, પગમાં નહીં પગ રખાજી, માથે નથી મોળિયા રે, પગમાં નહીં પગ રખાજી. એ પ્રભુજી કાણા પડેલો એનો કસોટો રે, પહેરવા રે નથી ધોતિયું રે, ધોતિયું. સુદામાજી દ્વારિકામાં જોને આલ્યા રે, દર્શને દીના નાથ નામ રે, નાથ નામ રે.
નામ સુણીને વાલા દોડ્યા ગિરધારી રામ, નામને સુણીને વાલો દોડ્યા ગિરધારી જી. હે પ્રભુજી, ત્રિકમજીએ લીધા એને જોને તેડી રે, છલકાણા આંસુ આંખમાં રે હું આંખમાં. દ્વાર પાણે ખબરો ન પહોંચાડ્યા રે, એક દ્વારે ઊભો દુબળો રે હું દુબળો દુબળો. દ્વારે ઉભા ઉભા વાત દ્વારપાળને કહે છે, ભાઈ મારે દ્વારકાધીશને મળવું છે. ફાટેલી ધોતી છે, કાણા પડી ગયેલા છે, એક વસ્ત્ર પહેર્યું છે, હાથમાં લાકડી છે. સુદામાનું શરીર તો જગત જાણતું જ હોય ને વાલા. એ હુક લકડો દે. બે દ્વારપાળને કીધું કોઈ માનતા નથી. છેલ્લે એક દ્વારપાળને કીધું મારા મિત્ર છે કૃષ્ણ છે, એમને મારી જાણ કરો, મારી સમાચાર આપો, મારા હાંસી કરે છે. એક દ્વારપાળ ડાયો હતો, કીધું ભાઈ આપણે જે આપણું કામ છે કરવું જોઈએ. આપણે ભગવાન ઠાકર સિંહાસન માથે બેઠા છે દ્વારકાધીશ. ત્યાં જઈને દ્વારપાળે કીધું કોઈ વ્યક્તિ બાપા આપને મળવા માંગે છે, પ્રભુ આપણને કોણ છે ઓળખાતો નથી, ક્યાં વતનનો છે, કઈ જ્ઞાતિનો છે, પગમાં પગરખા નથી, પગરખા નથી, માથે કઈ બાંધ્યું નથી, એવો કોઈ અંધાણ નથી, નકરે ઓળખી જાય પ્રભુ. અમે શું નામ આપ્યું કે નામ ખાલી પડ્યું સુદામા. આ તો ઠાકર થયો બેઠો, સાખડી પડી રહી, પિતાંબર પડી રહ્યું, દોડ્યા હો વાલો. દ્વારકા જોવા ચડી કે આવા આવો ભગવાનનો મિત્ર આવો કોણ, એમ ભગવાનને દોડવું પડે. દોડીને જ્યાં દ્વારપાળે ઉભા હતા સુદામાજી, ત્યાં આવીને તેડી લીધા વાલાઓ. તેડીને સિંહાસન માથે બેહાડ્યા. હુકમ.